વડીલોએ જણાવેલા બીમારી દૂર કરવાના ઘરેલું ઉપાય. એક, લોહીની ઉણપને કારણે આંખોની નીચે ડાર્ક સર્કલ દેખાય છે અને ત્વચા તેની ચમક ગુમાવવા લાગે છે. બે, પાલક એનિમિયા દૂર કરે છે. તેને આહારમાં સામેલ કરવાથી લોહી શુદ્ધ થાય છે અને ખીલ દૂર થાય છે. ત્રણ, આદુમાં બળતરા વિરોધી ગુણો જોવા મળે છે. તે વૃદ્ધત્વના લક્ષણોને ઘટાડે છે. ચાર, પાલક વિટામિન એ અને વિટામિન સીનો સારો સ્ત્રોત છે. તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે અને ત્વચાને ચમકદાર બનાવવામાં મદદ કરે છે. પાંચ, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હળદર અને દહીંની પેસ્ટ ગળાના કાળાશ દૂર કરવા માટે કોઈ જાદુઈ ઉપાયથી ઓછી નથી. છ, જીવનના તણાવમાંથી થોડો સમય દૂર રહેવા માટે સાકરનું સેવન કરી શકો છો, જે તમને માનસિક શાંતિ પ્રદાન કરે છે અને તમારા સ્વાસ્થ્યમાં સુધારો કરે છે. સાત, માથાના દુખાવામાં રાહત મેળવવા માટે લવિંગનો ઉપયોગ કરવામાં આવે છે. લાંબા સમય સુધી માથાનો દુખાવો હોય તો લવિંગથી રાહત મળે છે. આઠ, બીટ ખાવાથી હૃદયરોગ અને સ્ટ્રોકનું જોખમ ઘટાડી શકાય છે. નવ, બરફની તાસીર ગરમ હોય છે, તેના કારણે સ્કિન ડલ પડી શકે છે. આવી સ્થિતિમાં ડાયરેક્ટ બરફ લગાવવાને બદલે કોઈ કપડામાં રાખીને લગાવો. દસ, કેટલાક શાકભાજી એવા છે જેમાં તમે મીઠું ઓછું કરવા માટે ક્રીમનો ઉપયોગ કરી શકો છો. આનાથી માત્ર મીઠું અને મરચાંનું સંતુલન જ નહીં, પણ શાકભાજીની ગ્રેવી ઘટ્ટ થશે અને તેનો સ્વાદ પણ વધશે. અગિયાર, ખાંડ એ સારું એક્સફોલિએટર છે, જે તમારી ત્વચાની ઉપરની મૃત કોષોને દૂર કરવા માટે ઉપયોગી છે. મધ સાથે તેને મિક્સ કરીને દસ મિનિટ માટે નાક પર હળવેથી સ્ક્રબ કરો. આ ઉપાય ત્વચાને નરમ બનાવે છે અને બ્લેકહેડ્સને દૂર કરે છે. બાર, પલાળેલા ખજૂર બ્લડ સુગરના સ્તરને નિયંત્રિત કરવામાં અને અચાનક થતી સુગર સ્પાઇક્સને રોકવામાં મદદ કરી શકે છે. તેર, પલાળેલા ખજૂર ડાયટરી ફાઇબરનો સ્ત્રોત છે, જે પાચનમાં મદદ કરે છે અને આંતરડાના સારા સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપી શકે છે. ચૌદ, સૂકા નારિયેળમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે પાચનને સુધારે છે. તે પાચન માટે ફાયદાકારક છે. પંદર, પાકી ગયા પછી પીચને થોડા દિવસો સુધી તેમની શેલ્ફ લાઇફ વધારવા માટે રેફ્રિજરેટમાં રાખી શકાય છે, ત્યાં સુધી તેને ઓરડાના તાપમાને જ સ્ટોર કરવા જોઈએ. સોળ, કંટોલા કે કંકોડામાંથી વિટામિન સી પૂરતી માત્રામાં મળે છે.
જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે, જેના કારણે તમે અનેક પ્રકારની બીમારીઓથી બચી શકો છો. જો તમે આ શાકને તમારા આહારમાં સામેલ કરો છો તો તમે પાચન સંબંધી સમસ્યાઓથી પણ બચી શકો છો. સત્તર. શિયાળામાં હથેળીઓને ઘસવાથી શરીર ગરમ રહે છે, જેથી ગરમી જાળવવામાં મદદ મળે છે. અઢાર. આદુ એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન સીથી પણ ભરપૂર હોય છે અને ત્વચાને સ્વસ્થ રાખવામાં મદદ કરે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.